મોરબીમાં વ્હોટ્સએપમાં ફેક એપ્લિકેશન મોકલી બેંક એકાઉન્ટ હેક કરી બેંક એકાઉન્ટમાંથી 24,34,709 રૂપિયા ટ્રાન્સફર કરી લઈ છેતરપિંડી, વિશ્વાસઘાત કરતા આરોપીઓ રાજસ્થાન રાજ્યના જયપુર ખાતેથી આરોપી અજયસિંહ પ્રેમસિંહ ચૌહાણ જયપુરવાળો તેમજ તેજસિંહ રઘુવીરસિંહ ગોડ જયપુરવાળાએ ને પકડી પાડતી મોરબી સાયબર ક્રાઇમ બ્રાન્ચે એક આ બંને ગુનેગારોને પકડી અને પોલીસને હવાલે કર્યા છે અને પોતે જયપુર જઈને આ બંને આરોપીઓને પકડ્યા છે. કારણ કે અત્યારે સાયબર ક્રાઇમ ઉપર કોઈએ વિશ્વાસ કરવો ન જોઈએ, કારણ કે ફેક એપ્લિકેશન મોકલી અને તમારા પૈસા પડાવે છે. તો માટે તમારે બધાએ સાવચેત રહેવાની જરૂર છે કે આવા જે લુખ્ખાઓ, જે આવા આવારા તત્વો, જે તમને ગુંડા તત્વો તમને આ રીતે એપ્લિકેશન મોકલીને તમને ભોળવી અને તમારા પૈસા સેરવી લે છે, તો તમારે પણ જાગૃત થવાની જરૂર છે. માટે તમે પણ જાગૃત થઈ અને આવી ખોટી એપ્લિકેશનમાં આવતા નહીં.